આજ રોજ તારીખ ચૌદ નવેમ્બર, જેને વિશ્વ ડાયાબિટીસ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યારે ભરૂચના કન્સલ્ટન્ટ ફિઝિશિયન ડોક્ટર પરેશ ત્રિવેદીએ ડાયાબિટીસથી બચવા માટે એક સ્વરચિત કવિતાના માધ્યમથી ચેનલ નર્મદાના દર્શકોને સંદેશ પાઠવ્યો છે.
આજે ચૌદમી નવેમ્બર, વર્લ્ડ ડાયાબિટીસ ડે. આપણે ડાયાબિટીસને રાજરોગ કહીને ડાયાબિટીસ સાથે ખૂબ મોટો અન્યાય કર્યો છે, કારણ કે બીજા બધા જે ગંભીર રોગો છે, જેમ કે કેન્સર છે, એડ્સ છે, કિડની ડિસીઝ છે, હાર્ટ ડિસીઝ છે, એ બધાની સરખામણીમાં ડાયાબિટીસ એ સારો રોગ છે. સારો એટલા માટે કે જો તમે ડાયાબિટીસને નહીં પજવો તો ડાયાબિટીસ તમને નહીં પજવે. તમે જો નિયમિત દવા લેશો, ખાવા પીવામાં ધ્યાન રાખશો, રેગ્યુલર એક્સરસાઇઝ કરશો, તો ડાયાબિટીસ એક મહેમાન તરીકે તમારા શરીરમાં આખી જિંદગી એક બાજુ પડ્યો રહેશે. હવે ડાયાબિટીસની મેં એક મહેમાન તરીકે કલ્પના કરીને એક કવિતા લખી છે. આજના આ દિવસે ડાયાબિટીસ માટે અવેરનેસ આવે તેવા આશયથી એ કવિતા હું અહીં રજૂ કરું છું. કવિતાનું શીર્ષક છે અનોખો મહેમાન ડાયાબિટીસ. હું ડાયાબિટીસ તમારા શરીરને મારું ઘર બનાવવા આવ્યો છું. માન ન માન મેં તેરા મહેમાન, હવે કાયમ સાથે રહેવા આવ્યો છું. મને જો સાચવશો નહીં તો જ જેવા સાથે તેવો છું હું. ગભરાશો નહીં, રાખો મારી કાળજી, જુઓ પછી કેવો છું હું. સમયસર નાસ્તો અને જમવાનું આપજો, ભૂખ્યું મારાથી રહેવાતું નથી. એકટાણા ઉપવાસ કરવાનું કહેશો નહીં, એ મને ફાવતું નથી. ખાટું, ખારું, કડવું, તુરું, મોડું જમવામાં બધું જ ચાલશે. સાદો ને પૌષ્ટિક ખોરાક છે મારો, ખાલી ગળ્યું ઓછું ફાવશે. બેઠાડું જીવન મને ગમતું નથી, ચાલ્યા વગર મારે ચાલતું નથી. ધૂમ્રપાન કે મદ્યપાન તો પૂછશો જ નહીં, એ તો જરા પણ ફાવતું નથી. ડૉક્ટર વગર મારે ચાલતું નથી, નિયમિત લઈ જવાનું ભૂલશો નહીં. આ મહેમાનને નિયમિત ડૉક્ટર પાસે લઈ જજો. ડૉક્ટર કહે તે પ્રમાણે મને દવા આપવાનું ચૂકશો નહીં. અને છેલ્લે બસ આટલી કાળજી રાખો, પ્રેમથી વર્ષો સુધી સાથે રહેવા આવ્યો છું હું. સાયલન્ટ કિલર ને ઉદય જેવા નામોથી બદનામ કરવાનું બંધ કર પરેશ તું. આપણે કહેતા હોઈએ છીએ ને કે ડાયાબિટીસ શરીરને ઉદયની જેમ કોતરી ખાય છે, ડાયાબિટીસ સાયલન્ટ કિલર છે, તો આવા શબ્દો આપણે ડાયાબિટીસ માટે વાપરવા ના જોઈએ. Thank you.